તો હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, સવાર પડી ગઈ છે અને જોઈ લો, સવાર સવારના મેડમ ઉઠી ગયા છે અને ઉઠતા જ નાહી ધોઈને દીવાબત્તી કરી, ફ્રેશ થઈને એકદમ નાસ્તા પાણી બનાવવા રેડી થઈ ગયા. તો મેડમ, ગુડ મોર્નિંગ. તો શું છે આજે નાસ્તામાં?
ચણાના પુડલા ને ચાય.
તો મિત્રો, આજે નાસ્તામાં જોઈ લો, એકદમ ગરમા ગરમ પુડલા ચણાની દાળના અને ચાય. અને દિવ્યાભાઈ બી આવી ગયા છે, જોઈ લો, ત્યાં એકદમ રેડી થાય છે, નાહી ધોઈને ફ્રેશ કોલેજ જવા માટે રેડી. તો ચાલો, ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ. તો બપોરના વાગી ગયા છે 1:45 અને જોઈ લો, મેડમ આવી ગયા ઓર્ડર પરથી. એક ઓર્ડર તો પતાવીને આવી બી ગયા મેડમ, બરાબર ને? અને આવતા જ જોઈ લો, અહીંયા લાગી ગયા છે બપોરનું જમવાનું બનાવવા માટે. તો અહીંયા દાળ તો રેડી છે, ભાત ત્યાં રેડી થઈ ગયું છે. અહીંયા કાંદા મેં એકદમ બારીક ચોપ કરી નાખ્યા છે અને કુકરની અંદર તેલ નાખીને આજે આપણે ચણા બનાવવાના છે, ઘોડા ચણા. તો આજે બધું પ્રોટીનવાળું જ બધું છે. ઘોડા ચણા, ગઈકાલે બનાવ્યા હતા ચણાના લાડુ. તો મેડમ, કેવો ગયો તમારો સવારનો દિવસો? શું, સવારનો દિવસ તમારો કેવો હતો?
બધું સારું, દિવસો પણ સારા જાય ને સવારનો દિવસ બી સારો જાય.
વેરી ગુડ, વેરી ગુડ. ભગવાન તમને સુખી રાખે, અમારા આશીર્વાદ છે, બાપુ રોહિતના આશીર્વાદ. મેડમ હસ્યા, જો ગાલમાં ને ગાલમાં હસે. તો જોઈ લો, કાંદા નાખતા જ એકદમ ગળવાનું સ્ટાર્ટ થઈ ગયું. કેમ કે શું છે, અમારી મેડમને આદત છે, તેલને તો અડધો કલાક તો પહેલાં એકદમ ખટખટું ગરમ કરશે. એટલે માણસને નાખો તો એ માણસ ખલાસ એમ ધમ્મ કરીને.
તો આપણે શું છે, નવરાત્રીમાં આપણે કાંદા લસણ બધું ખાય.
હા.
તો આપણે લસણ વાળો મસાલો જે આપણે છે, secret મસાલો, એમાં જ આજે ચણા બનાવશું ગ્રેવી વાળા.
આપણો આ સિક્રેટ મસાલો. સિક્રેટ મસાલાવાળા ચણા.
ટેસ્ટી લાગે. કાંદાને થોડો ગોલ્ડન બ્રાઉન કલર થાય ને પછી આપણે બધા મસાલા નાખીએ. આમાં પહેલા હળદર નાખી લઈએ.
બરાબર. અહીંયા બી ગરમ ગરમ છે, એટલે મારે અહીંયા આમ થોડુંક સાઈડમાં ઊભું રહેવું પડશે. તો આજે ક્યાં હવે કંઈ જવાનું પ્રોગ્રામ છે મેડમ?
તો હજી છે, ઓર્ડર પર જવાનું છે મારે.
ઓર્ડરની વાત નથી કરતો, આપણે ક્યાંક આટો મારવા આમ જઈએ, ચાલો ને આમ.
આપણે આટો મારવા ક્યાં જશું બોલો?
આમ તો જઈએ આમ ચાલતા ચાલતા, જ્યાં આમ પગ લઈ જાય ત્યાં જતા રહેવાનું.
પગ તો બધી બાજુ લઈ જશે.
સમજ્યા? આમ મસ્ત આમ હાથમાં હાથ પકડીને આવી રીતના, હું તમને કેમ બતાવું, આમ જોઈ લો, આમ હાથમાં હાથ પકડીને આમ એને મસ્ત આમ રસ્તા ઉપર ચાલતા જવાનું.
એ બધી દિવસો ગયા હવે હાથમાં હાથ
હવે દિવસ એવા કઈ ગયા ના કહેવાય.
સમજ્યા? દિવસ થોડી ગયા કે ભાઈ, આપણે આમ ક્યાંક મન થાય તો આમ આંટો મારી આવીએ, સમજ્યા? તો હવે ને તમારો હાથ નહીં તો હવે બીજાનો હાથ પકડું? કેવી વાત કરો છો?
જો નાખી લઈશું આપણે સિક્રેટ
સિક્રેટ મસાલા. અને મિત્રો, વરસાદ જાય છે ને કે ગરમ સ્ટાર્ટ થઈ જાય છે. એકચ્યુઅલી ગરમ થવાનું કારણ શું છે કે જોઈ લો, અહીંયા આ તાલ પતડી બાંધી છે ને, એટલે એક
હવે નવરાત્રી પતે ને કાઢી લ્યો તો થોડું.
એટલે કાઢી જ નાખીશ પછી તો. પછી ભલે થોડું કઈ વરસાદ આવે, કેમ કે શું છે,
ગરમી એટલી ઘરમાં પડે છે ને.
હા, થોડું આવન ગમન થાય. અને આ એક્ઝોસ્ટ બી જોઈ લો, એકદમ મારે સાફ કરવો પડશે. એક તો એક્ઝોસ્ટ બી આટલો નાનો છે, શું હવા ખેંચે? એના માટે મોટો ખટારા જેવો એક્ઝોસ્ટ લગાડવો પડે. હા હા, તો આ સિક્રેટ મસાલો નાખતા જ જે નાકની અંદર જે સુગંધ આવી જાય, આ હા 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 હા, આજ તો મજા જ આવી જશે. ને પરમ દિવસે ડીમાર્ટમાંથી ઘણું જેટલું બી બધું સામગ્રી, કઠોળ વગેરે હતું, બધું જ ખલાસ થઈ ગયું. અમે મંગાવીએ ને એટલે અમારે કઠોળ છે ને આરામથી 2-3 મહિના ચાલે. કેમ મેડમ, બરાબર ને? તો મિત્રો, એ બધું જ ખલાસ થઈ ગયું હતું, તો ગઈકાલે બધું જ આવી ગયું. આપણે ઘરમાં ફૂલ કઠોળનો સ્ટોક ભરાઈ ગયો છે ડબ્બાઓની અંદર. હવે ટેન્શન નહીં. ઉસલ બનાવો, કાળા વટાણા બનાવો, ચના બનાવો, ઘોડા ચના બનાવો, બધું જ બનાવો. કેમ મેડમ, બરાબર ને?
તો હવે આને છે ને થોડો કલર ચેન્જ થાય ને મસાલાનો, ત્યાં સુધી શેકી લે.
મિત્રો, જોઈ લો, આપણો મસાલો એકદમ ફર્સ્ટ ક્લાસ શેકાઈ ગયો છે અને તેલ બી ખાસો એવું છૂટી ગયું, મસ્ત એકદમ ઓઇલી ઓઇલી થઈ ગયું. તો હવે નાખી દીધા એની અંદર ઘોડા ચના.
હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી લઈશું, એટલે આપણે કુકર બંધ કરી દઈશું. તો હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું.
બોલો, ક્યાં ધ્યાન છે તમારું મેડમજી? આ બાજુમાં નાના નાના બચ્ચાઓ રાડું રાડ નાખે આખો દિવસ, રાતના 1-1.5 વાગ્યા સુધી રાડું નાખતા હોય.
તો જો હવે આપણે નાખી લે એક ગ્લાસ પાણી. ચાર પાંચ સીટી થાય પછી આપણે ચણા બંને રેડી.
તો મિત્રો, આપણું જમવાનું બનીને રેડી છે.
જોઈ લો, ચણાનું શાક, દાળ, ભાત અને આ થાળી પણ પીરસાઈ ગઈ અને પાવ. રોટલી બનાવવાનો ટાઈમ નથી, એટલા માટે ગરમા ગરમ પાવ લઈ આવ્યા, હે ને? તો ચાલો ફટાફટ જમી લઈએ ને પછી હું જાઉં મારા કામે.
તો ફ્રેન્ડ્સ, સાંજની સરસ મજાની જોઈ લો અહીંયા ભગવાનની આરતી પૂજા થઈ ગઈ છે, ધૂપ વગેરે પ્રગટાવી દીધો છે અને આ રહી મેડમ.
તો મેડમ, આમ સાંજનો આમ આરતી કરે ત્યારે કેવો આમ સરસ મજાનું લાગે ને આમ.
નોરતામાં તો બહુ આમ ઘરમાં ધૂપ અને દીવાબત્તી તો રેગ્યુલર નોરતામાં તો કરવા જ જોઈએ સાંજે. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે જો આવી 7 વાગે ઘરે આવી, ફટાફટ પૂજા પાઠ કર્યું. તો હવે આજનો વિડીયો છે ને આટલો જ રાખીએ, કે હવે બહુ થાકી ગઈશ. તો મળશું કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.